અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તારીખે મનાવવામાં આવે છે. સપ્ટેમ્બર મહિનાની આ છેલ્લી એકાદશી છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી_લક્ષ્મી પ્રસન્ન થાય છે. અહીં એવા 5 ખાસ ઉપાયો છે જેનાથી તમને ફાયદો થઈ શકે છે. 1. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરો. ઇન્દિરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરો. પૂજા દરમિયાન રોલી સાથે 11 સોપારી પર શ્રી લખો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. તેનાથી નોકરીમાં પ્રમોશન અને બિઝનેસમાં નવી તકો મળે છે. તમારી આવક પણ વધવા લાગે છે. 2. કેસરની ખીર અર્પણ કરો. ઇન્દિરા એકાદશી પર દેવી_લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે વિધિ પ્રમાણે પૂજા કરવાની સાથે સવારે ખીર બનાવો અને તેમાં 5 ગુલાબના પાન નાખો. આ પછી આ ખીરને દેવી_લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ચડાવો અને વહેંચો. તેનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. 3. કનકધારા સ્તોત્રનો પાઠ કરો. ઇન્દિરા એકાદશી પર વ્રત કથાના પાઠની સાથે સાથે દેવી_લક્ષ્મીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને કનકધારા સ્તોત્રનો પાઠ કરો. ઇન્દિરા એકાદશી પર કનકધારા સ્તોત્રનો 5 વખત પાઠ કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. 4. દેવી_લક્ષ્મીને ચાંદીનો_સિક્કો અર્પણ કરો. ઇન્દિરા એકાદશી પર તમારે દેવી_લક્ષ્મી અને વિષ્ણુને તેમના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ચાંદીનો_સિક્કો ભેટમાં આપવો જોઈએ. ખાસ કરીને સાંજની પૂજા સમયે ચાંદીનો_સિક્કો લઈને તેના પર પીળા અને લાલ રંગનું તિલક લગાવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લો અને આ સિક્કાને તમારા પર્સમાં રાખો. 5. ધન_પ્રાપ્તિ માટે કરો આ ખાસ ઉપાય. ઇન્દિરા એકાદશી પર દેવી_લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન પીળા ચંદન અને કેસર સાથે ગુલાબ જળ મિક્સ કરીને તેમને તિલક કરો. આ તિલકને તમારા કપાળ પર લગાવ્યા પછી તમારી તિજોરી પર અથવા જ્યાં તમે પૈસા રાખો છો તેના પર પણ તિલક લગાવો. આ પ્રગતિ અને નાણાકીય લાભનો માર્ગ ખોલે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.